रूपातीत तुम्हारी जय जय हो।
રૂપાતીત તુમારી જય જય હો।
गुरुदेव तुम्हारी जय जय हो, सदगुरु तुम्हारी जय जय हो।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
गुरुदेव मेरे पधारिए गुरु गीता में आज, ज्ञान शक्ति और मति देकर करो जगत कल्याण।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
આવો મહેસાણાથી ઝોનલના અમારા સન્માનીય સર્વદમનભાઈ પધાર્યા છે, તો આવું ઉપર ભરતભાઈ, એમની ટીમ, તેમનું હૃદયથી અભિવાદન સ્વાગત કરીશું. ગુરુદેવનું રક્ષા કવચ એવું આ ઉપવસ્ત્ર અમારા બેને બધાને કેમ ઓઢાડ્યા? આ તો ગુરુદેવનું રક્ષા કવચ છે. એ ઓઢીને બેઠા હોઈએ ને ત્યારે સાધનામાં એક જોશ આવી જાય, હોશ આવી જાય, એક ચેતના આવી જાય. હે, આવો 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 જલ્દી. બેનો ઊભા થાવ એક જણ. ભાવ સે ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો।
ગુરુદેવ તમારી જય જય હો.
બહેનો જરા ઝડપથી આવી જાઓ.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો. સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો. સદગુરુ તમારી જય જય હો.
सदगुरु मेरे पधारिए माँ भगवती के साथ, गुरु गीता के ज्ञान में भरो शक्ति अमां।
ગુરુદેવ તમારી જય જય હો. સદગુરુ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો. સદગુરુ તમારી
જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય જય હો.
સદગુરુ તમારી જય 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 હો. બોલે સદગુરુ ભગવાન કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સદગુરુના પાવન ચરણારવિંદમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે પુનઃ પુનઃ આપ સૌનું હૃદયથી અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા કરી અને ગુરુનો મહિમા આપણે બધાએ સાથે મળીને ગાઈ રહ્યા છે. ગુરુની ચેતનાને આત્મસાત કરવી એ સંસારી જીવ માટે બહુ મહત્વની વસ્તુ છે. જેમ સંસારનું સાધન, સંસારની વસ્તુઓને મેળવવા માટે મન જેમ લાલાયિત થતું રહે, તેમ જેના ભીતરમાં થોડી પણ અધ્યાત્મ ચેતનાનો અંશ પડેલો છે, એનું મન ગુરુને મેળવવા માટે, ગુરુની ચેતનાની સાથે રહેવા માટે અંતરથી લાલાયિત રહે. નિષ્કામ ભાવ અને નિષ્કામ પ્રેમને લઈ સદગુરુની સાથે જે જોડાય છે. આદિગુરુ ભગવાન શિવ સતીને કહે છે કે હે ભગવતી, હે સતી, એના જીવનમાં ગુરુનો પ્રેમ અને ગુરુની કરુણા વરસે છે. ગુરુની ભક્તિ જે ઘરની અંદર થાય છે એ ઘર કાશી કહેવાયું છે. આદિ ગુરુ ભગવાન શિવે ગુરુનો મહિમા ગાતા કહ્યું છે, કાશી ક્ષેત્ર તન્નિવાસો, કાશી ક્ષેત્ર તન્નિવાસો જાહ્નવી ચરણોદકમ, ગુરુ વિશ્વેશ્વર સાક્ષાત તારકમ બ્રહ્મ નિશ્ચિતમ. કાશી ક્ષેત્ર તન્નિવાસો જાહ્નવી ચરણોદકમ. જે ઘરમાં ગુરુની ભક્તિ થતી હોય એ ઘર ઘર નથી, એ ઘર સ્વયં કાશી ક્ષેત્ર છે. ભગવાન વિશ્વનાથની આ પવિત્ર નગરી છે. જાહ્નવી ચરણોદકમ, એના ઘરનું જલ એમાં ગંગા જલ સમાન છે. તમે જુઓ એનો મહિમા, કોઈ વ્યક્તિએ નથી ગાયો. કૈલાસ રમણી શિખરે, કૈલાસ શિખર ઉપર રમણીય દિવ્ય સ્થાન, જ્યાં આદિ ગુરુ ભગવાન શિવ સમજાવે ગુરુનો મહિમા અને સતીને કહે છે, જે ઘરમાં ગુરુની ભક્તિ થાય એ કાશી ક્ષેત્ર છે, મારી નગરી છે, જ્યાં મારો સતત નિવાસ રહે છે. ગુરુ વિશ્વેશ્વર સાક્ષાત, ગુરુ તો સાક્ષાત વિશ્વેશ્વર છે. એ ઘરની અંદર જીવજંતુ મરી જાય ને તો પણ એને મોક્ષ મળે. વિચાર કરો, આ કેટલો ઊંચો મહિમા છે, કેટલું ઊંચું મહત્વ છે. આ મહિમા, આ મહત્વ, આ એનું જે મૂલ્ય છે એ જ્યારે સમજાઈ જાય ને તો માણસ બધું છોડીને એટલું જ કરવા માંડે. અને નથી થઈ શકતું તો સમજવાનું કે હજી મહિમા સમજાયો નથી. જેને મહિમા સમજાઈ જાય એ બધું ભૂલી જાય, બધું છોડી દે, બધું મૂકી દે, એનામાં જ રમતો થઈ જાય. પણ નથી સમજાયો એના મનમાં બીજું બધું બહુ રમે. ના રમવાનું રમતું હોય તો સમજી લેવાનું કે હજી આ બરાબર પાકું માટલું નથી. પાકા માટલામાં પાણી ભરાય, કાચા માટલામાં પાણી ભરાય નહીં. કાચું માટલું હોય ને પાણી ભરો ને તો માટીનો લોંદો થઈ જાય, એમાં પાણી ન રહે.
પણ જે પાકું માટલું છે એને પછી બીજું કાંઈ નહીં, પાણી ભરો એ મસ્ત એ પાણીને ઠંડુ કરી દે. એમ જેનું અંતઃકરણ બરાબર ગુરુ ભક્તિમાં બરાબર તૈયાર થઈ ગયું હોય એની અંદરથી ઠંડક જ નીકળતી હોય. એની પાસે જાઓ ને તો પણ આપણને ઠંડક લાગે. પરમ પૂજ્ય ગુરુદેવ કહેતા કે ચંદનના વૃક્ષોની સાથે જનારા, ચંદનના વૃક્ષોની પાસે રહેનારા વૃક્ષોની અંદરથી પણ એની અસર વર્તાય છે. એની અસર વર્તાય છે. તમે તડકામાં બેસો તો ગરમી લાગે લાગે ને લાગે જ. આ નિયમ છે. ગુરુદેવ કહેતા કે આ એક એવો શાશ્વત નિયમ છે. તમે બરફની લાદી પાસે બેસો તો તમને ઠંડક લાગે લાગે ને લાગે જ. એસી ચાલુ કર્યા પછી રૂમમાં બેસો તો ઠંડક લાગે જ, અને હીટર ચાલુ કર્યા પછી રૂમમાં બેસો તો ગરમી લાગે જ. આ એનો નિયમ છે. તો પછી સદગુરુને જો હૃદયમાં પધરાવી દો તો પછી એનો અસર થાય થાય અને થાય, એની અસર વર્તાય. ન વર્તાય તો સમજવાનું કે અહીંયા અહીંયા છે, અંદર નથી. મોઢે બોલાય જુદું અને અંદર જુદું. એવું ઘણું બધું જોયું છે કે મોઢેથી જુદું બોલાય ને અંદર જુદું હોય. ગુરુદેવ વારે વારે કહેતા, જ્યારે એક ગુરુ અને શિષ્ય એક નગરમાંથી નીકળ્યા અને રાત પડી ગઈ. રાત પડી ગઈ એટલે હવે કોઈ ઘર તો શોધવું પડે રાત રહેવા માટે. તમારે જો ઘણી વખતે મોટા મોટા બંગલા ભૂતડા દોડતા હોય પણ કોઈને ઉતારો ન આપે. આવ નહીં આદર નહીં, આવ નહીં આદર નહીં, નહીં મહેમાન કો માન. આવ નહીં આદર નહીં, નહીં મહેમાન કો માન, વો ગરજમ કા ડેરા સામ પડે સમસાન. આખા ગામમાં પૂછ્યું પણ કોઈએ કીધું જ નહીં કે આવો આવો અહીંયા રો, આજની રાત અહીંયા રોકાવ. બધા આમ આંગળી ચીંધી, પેલે જાઓ પેલે જાઓ પેલે જાઓ પેલે જાઓ. હવે બે ગુરુ શિષ્ય ફરતા ફરતા એક નાની સરખી ઝૂંપડી હતી ને, આ ભગતનું ઘર છે, અહીંયા તમે પોસાઈ જશો. હા ભાઈ હા, કાંઈ વાંધો નહીં હો, આ તો નસીબમાં હોય ને એને ત્યાં હોય, બાકી તો ક્યાં. કરોડો રૂપિયા આપતાય ન મળે. હવે ગુરુને શિષ્ય એક બિચારા બહુ ભોળા ભાવના, નાની સરખી કુટીર હતી, પણ બે જણા મસ્તીથી પ્રભુનું ભજન કરતા હતા અને રહેતા હતા. એટલે લોકોને આંગળી ચીંધી ચીંધી ચીંધીને ત્યાં મોકલ્યા. તો ગુરુને શિષ્ય ત્યાં ગયા, બે હાથ જોડીને કીધું કે ભાઈ અમારે રાત મોડી થઈ ગઈ, હવે અહીંયા રોકાણ થઈ શકશે? હા હા આવો આવો બાપજી આવો, તમે અમારે ત્યાં ક્યાં. અને પેલા બે ઘરના માણસ બહાર સૂઈ ગયા અને એ બંનેને અંદર સુવડાવ્યા, કારણ કે ઘર નાનું હતું. અંદર સુવડાવ્યા.
અને સવાર થઈ, બિચારાને એક નાનું સરખું એક ખેતર હતું, એક જ બળદ હતો, બીજો તો કોકનો માગી લાવે ને ખેતી કરતા. એક જ ખેતર એટલે કોકનું લઈ આવે ને સાટે કરી લે, તારું કામ હોય તાર મારો લઈ જજે. સવાર પડીને તો એનો બળદ મરી ગયો. એટલે પેલી ઘરવાળી કે શું કર્યું, આ દાન ધર્મ કર્યો પણ હું મળ્યું? આ સવાર થઈને બળદ તો મરી ગયો. આ આવા ગુરુ શિષ્યને રાખ્યા તોય આપણું હારું ન થયું, તોય આવું થયું. એટલે રડવા માંડી ઘરવાળીને. પેલો ખેડૂત નાનો સરખો હતો, ભગત હતો, એને પણ આંખમાં આંસુ આવી ગયા. પણ બહુ સમજદાર હતો એટલે એને બહુ એવી ચિંતા નહોતી, પણ પેલીને બહુ આક્રંદ કરતું જોઈને એનું હૃદય ભરાઈ આવ્યું, એ રડવા માંડ્યો. એટલે શિષ્યએ ગુરુજીને કીધું કે ગુરુજી, આપણને બિચારા બહાર સુઈ જઈને અહીંયા રાખ્યા અને આવું થાય, ચાલે આવું? તો કે દેખાય છે એ જુદું છે ને અંદર છે એ જુદું છે. એટલે આ તો ગુરુ કી બાત અટપટી, ગુરુ કી બાત અટપટી ઝટપટ લીખે ન કોઈ, ગુરુ કી બાત અટપટી ઝટપટ લીખે ન કોઈ, જો ઝટપટ લીખે તો ચટપટ દર્શન હો. શિષ્યને કાંઈ ન સમજાયું એટલે શિષ્ય કે કાંઈ વાંધો નહીં, ચાલો હવે જે થાય તે ખરું. સાંત્વના આપી, કહ્યું કે ભાઈ આ દુનિયામાં આવ્યા છે, આપણું જે લેણદેણ હોય એટલું જ આપણે બધા ભેગા રહી શકીએ. સ્વાભાવિક છે કે આપણું કંઈક અંગત કાંઈ ખોવાય તો આપણને દુઃખ થાય, અમે તારા દુઃખના ભાગીદાર બની શકીએ, પણ ભાઈ હવે તને કાંઈ કહેવા જેવું નથી, એટલે તું શાંતિ રાખ, તારું બધું સારું થશે, તારું ભલું થશે. ગુરુના આશીર્વાદ, ગુરુના આશીર્વાદ છે એટલે એનું તો બધું સારું જ થવાનું છે. પણ સાંત્વના આપી, એની પાસે જે કાંઈ હતું એ સવારમાં થોડુંક ખવડાવ્યું પીવડાવ્યું અને પછી ત્યાંથી નીકળ્યા. ગુરુ શિષ્ય ત્યાંથી નીકળ્યા. સવાર થઈ, આખા ગામમાં ફેરી કરી, પ્રભાત ફેરી, ભજન કરતા કરતા જે ગામમાં જાય એ ગામનું સર્વ રીતે શુભ થાય, મંગલ થાય, કલ્યાણ થાય, બધાય જીવોનું સારું થાય. એટલે ભજન કરતા કરતા ગામમાં, ગામની ગલીઓમાં ફરે ને પછી બીજા ગામ જાય. કોક ખવડાવે તો, દયાવાળું કોઈ હોય તો મળે તો ખાઈ લે. બીજા ગામ ગયા, બીજે ગામ ગયા, ચાલતા ચાલતા તો પાછી સાંજ પડી. શિષ્ય કે હવે અહીંયા તો 2-3 દિવસ રોકાજો ગુરુજી, હવે મારથી ચલાય એમ નથી. ગુરુજી શિષ્ય કરતા ઉંમરમાં મોટા હતા, પણ એને થાક ન લાગે, પેલા શિષ્યને થાક લાગી જાય. તમે અત્યારે જુઓ ને એવું જ છે ને, આ 50-60 60 વર્ષ વાળા બરાબર દોડે ને પેલા 40 વર્ષ વાળા બપોર તો મને થોડીક વાર સૂવું ન હોય.
40 વર્ષ વાળાથી કચરા પોતા ન થાય ને પેલા 60 વર્ષ વાળા આમ ફટાફટ પોતું મારી દે, આમ ગડગડીની જેમ. કપડા તો કે ધોવાતા હશે, ક્યારે ધોવું? બધા ભૂલી ગયા બધું ને, આ બધું ભૂલી ગયા ને એટલે બધા રોગો કે હવે અમાર માટે સ્થાન થઈ ગયું, અમારી જગ્યા મળી ગઈ. રોગો આવવા માંડ્યા. આપણે નીચે બેસવાનું છોડી દીધું, પોતા મારવાનું છોડી દીધું, કપડાં ધોવાના છોડી દીધા. એટલે જે કસરત થતી હતી, જે ઓટોમેટિક બધું જે આમ રાઉન્ડ ચાલતું હતું એ બધું બંધ થઈ ગયું. અને પછી આ ખાઈએ તો ખાધેલું પચે ખરું, પાછું ખાવાનું બદલાઈ ગયું બધું. પહેલા તો એવું હતું કે ઘરમાં ઘંટી હતી, ઘંટીએ તાજો લોટ દરાતો હતો અને બધા ઘરનું જ બધું ખાતા હતા અને કચરો બહાર કાઢતા હતા. અને હવે બહારનું ખાવાનું અને કચરો, મેંદો ખાવા માંડ્યા તો પછી શું થાય? એટલે બધાને મજા પડી છે, ડોક્ટરોને મજા પડી છે, દવાની ફેક્ટરીઓ વાળાને મજા પડી છે. તમે તમારે બહાર તું વાત દાબે જ રાખો, દાબેલીઓ ને બાબેલીઓ ખાધે જ રાખો, પીઝા બીજા બળગડ બળગડ ગડબડ થાય એ ખાવ બરાબર, એટલે અમારો તો ધંધો ચાલે. પણ પરમ પૂજ્ય ગુરુદેવે એટલે આપણને આ સાધનાઓ બતાવી છે. સમય સમય ઉપર સાધનાઓ, ગુરુ અનુશાસન આપે, સાધના બતાવી કે આ સાધના કરો. આ 9 દિવસમાં આપણે બધાનું બોડી કેવું થઈ જશે? ફિલ્ટર થઈ જશે, સાફ થઈ જશે, કચરો બધો નીકળી જશે. હા, તો અમે બધું લાવી ન શક્યા એટલે નહીં તો ગૌ અર્ક લાવો ને તમે ગૌ અર્ક દરરોજ પીવો. શાસ્ત્રનો નિયમ છે અને અનેક શાસ્ત્રોએ કીધું છે, અનેક સંતોએ કીધું છે, ઋષિઓએ કીધું છે કે દેશી ગાયની કોઈ પણ વસ્તુ શરીરમાં જવી જોઈએ તો જ તમારા આંતરડા બરાબર એક્ટિવ રહે, એની વ્યવસ્થિત કામગીરી ચાલે, નહીં તો શુષ્ક થઈ જાય. અંદરના જે અવયવો છે એ શુષ્ક થઈ જાય. તમે કહો ખવાતું હોય 3000 રૂપિયા કિલો દેશી ગાયનું ઘી મળે છે, ખવાય? આ માથાના વાળ ઉતરી જાય. અને માથાના વાળ હારું તો કેટલી દવા કરીએ છે. ઓહો, હે, એટલે જ બાંધી દીધું, ચિંતા જ નહીં. ના ઓરવાનો ટાઈમ મળે, વાળ માથું બાંધવાનો સમય ના મળે તો ચિંતા નહીં, બાંધી દેવાનો એટલે પતી ગયું. કાળા ધોળાઈ કરવાના ન થાય. એને વળી પાછું લગ્ન આવે, કોઈ આ આવે તે આવે, પાછું એને કાળા કરે, એને ટાઈમ જોઈએ. કેટલો ટાઈમ આપણે શૃંગારમાં બગાડીએ છીએ. એટલા માટે વાનપ્રસ્થ સંસ્કારમાં ગુરુદેવની પ્રેરણાથી આ એક ડગલું પહેરવાનું, ફટ દઈને પહેરીને ચાલવા માંડવાનું, હા, અને માથું બાંધી દેવાનું, બસ. ઓળવા બોળવાની ચિંતા નહીં, તેલ ના મળે તોય વાંધો નહીં.
ઓઢવાની ચિંતાને એટલે એવું ના સમજતા ટકલું કરાવી દીધું છે હો, પણ ચાલી જાય એમ. એટલે તમે એવું ના સમજતા કે આ તો બે ચાર દાડે માથું ખોલતા હશે. માથું તો દરરોજ ઓરીએ છે, ખોટું નથી બોલતી, પૂછી જોજો આ દીકરીઓને. ગુરુનો મહિમા અપાર છે ને એટલે ગુરુદેવે કીધું છે કે દેશી ગાયની કોઈ પણ વસ્તુ શરીરમાં જવી જોઈએ. તમે કહો કે ઘી તો આટલું મોંઘું ના ખવાય, દૂધ તો કે દૂધ કેટલા રૂપિયા લીટર મળે છે? અમદાવાદમાં તો 120 રૂપિયા લીટર મળે છે દેશી ગાયનું દૂધ. અહીંયા ખબર નહીં 60 રૂપિયા મળે છે, કેવું મળે છે એ ખબર નહીં, પણ દેશી ગાય જોઈએ હો. એ ન મળે, દૂધ ન પી શકો, ઘી ન ખાઈ શકો, તો ગૌમૂત્ર પણ એક આટલું અંજલી ઝીલીને પણ દરરોજ પીવી જોઈએ. ગાયની કોઈ પણ વસ્તુ પેટમાં જવી જોઈએ, એ તો મફત ને. પણ આવી બધે રખડતી ને ફરતી એવી ગાયોનું ન પીતા હો. ગૌશાળા હોય ત્યાં જજો. સવારના સૂર્ય ઉદય પહેલા ગાયનું ગૌ પેશાબ એનું જે છે એ ગૌ ઝરણ ઝીલવાનું અને પીવાનું. આ ગૌ અર્ક લાવી ના શક્યા, પણ છતાંય એમ થયું કે ના, ગાય માતાની કોઈને કોઈ વસ્તુ તો બધાને ભેટ કરવી જ છે. અને એટલે કેટલી મહેનત કરીને કેટલા સમયની અંદર રાતના ઉજાગરા કરીને તમારા માટે આ નસ્ય તૈયાર કરીને લઈ આવ્યા છે. લઈ જાજો, એકે વ્યક્તિ બાકી ન રહેતી. કોકને ભેટ આપવાની વસ્તુ છે આ, આપજો. નાકમાં દરરોજ રાત્રે આમ જરા માથું નમતું રાખીને મૂકજો હો. પછી એમ મૂકીને એમ ના કરતા, આ ખોટી રીત છે એટલે સમજાવી દઉં તમને. આમ માથું ઢળતું રાખજો અને નાકમાં બબે ત્રણ ટીપા મૂકી દેજો બંને નાકમાં. આ સીધું આપણા મગજમાં જશે અને ત્યાં તરલ પદાર્થ છે જે ગૌ વિજ્ઞાન છે એની અંદર એની બહુ મહિમા ગાઈ છે ગૌ નશ્યની, અને સીધું ત્યાં પહોંચશે, તમારું બ્રેઇન કામ કરવા માંડશે. દૂટીની અંદર ત્રણ એક ટીપા, બે ત્રણ ટીપા મૂકો અને આંગળી આમ ફેરવતા જાઓ, ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ, ઊંધીને છતી. 1.5 ઇંચ ડૂટીથી 1.5 ઇંચની અંદર આપણી 72,000 નાડીઓને આ અમૃત આપવાનું છે. એનાથી બહુ અદ્ભુત ફાયદો થાય છે.
અને જોગી હોસ્પિટલ સુરતના દેવાંશી જોગને તો એમ કહ્યું છે કે ખભાની ઉપરના જે કોઈ તકલીફ હોય એ બધી તકલીફ આ નસ્ય દ્વારા દૂર થાય છે. ઉત્તમમાં ઉત્તમ નસ્ય એટલે ગૌધૃતમાંથી તૈયાર થયેલું નસ્ય. બાકી તમે સારું કાચી ઘાણીનું તલનું તેલ, સરસવનું તેલ, દિવેલ એનો પણ ઉપયોગ કરી શકો, પણ એનામાં આપણને બહુ એટલું એ ના થાય. પણ અમૃત એ ગૌધૃત આ નસ્ય, તો જરૂર એનો પ્રયોગ કરજો અને બીજાને પણ કરાવજો. નાના બાળકો હોય તો નાકમાં એ ટીપા ન મૂકવા દે તો હાથમાં બે ટીપા લઈ આંગળી વતે એને નાકમાં ફેરવી આપજો, એની દૂટીમાં મૂકી આપજો. બે ટીપા બસ, બે જ નાના બાળકને. અને આ રીતે ઘસજો. ઉત્તમમાં ઉત્તમ આ અમૃત છે, એનો પ્રયોગ જરૂર કરજો. ગુરુની મહિમા ને ગાતા ગાતા શરીર પણ સ્વસ્થ રહેવું જોઈએ, એટલે એની પણ વાતો યાદ કરાવી. શિષ્યએ કીધું કે મારાથી ચલાય નહીં, એટલે આ આવ્યું. આપણા ઘૂંટણ દુખી જતા હોય, પગ દુખી જતા હોય, આ બધું થતું હોય, પલાઠી વાળીને બેસી શકાતું ન હોય તો કેટલીક આપણી એક્સરસાઇઝ થવી જોઈએ. જમ્યા પછી, ખાધા પછી ગેસ થઈ જતો હોય, પેટ ફૂલી જતું હોય તો અપાન વાયુ મુદ્રા કરો. પહેલી આંગળીને અંગૂઠાના મૂળમાં દબાવી દો, બીજી બે આંગળીને પકડી લો, અપાન વાયુ મુદ્રા કરીને વજ્રાસનમાં બેસી જાઓ ઊંધા પગ કરીને. તમને કોઈ દિવસ ગેસ નહીં થાય, એસિડિટી નહીં થાય. 2 મિનિટથી શરૂ કરવાનું, 15 મિનિટ સુધી પહોંચવાનું, બરાબર? ઊંધા પગ વજ્રાસનમાં. કેટલા બધા એવા નિયમો છે કે આપણે ખાલી બેઠા બેઠા પણ બધું સરસ થઈ જઈએ. સત્સંગ ટીવીમાં ચાલુ કરીને બેઠા હોય તોય તમે આ મુદ્રા કરી શકો. આ હાર્ટની મુદ્રા છે. આપણે જે યજ્ઞમાં આહુતિ આપીએ છીએ ને, આ હાર્ટની મુદ્રા છે. હૃદયમાં જેને પણ તકલીફ હોય એ આ મુદ્રા પણ દરરોજ કરે. જેને પોતાની શરીરની ચરબીને ઉતારવી હોય એને આ સૂર્ય મુદ્રા કરવાની. ત્રીજી આંગળી અનામિકા આંગળીને દબાવી દેવાની અંગૂઠાથી. જેને પાણી પેશાબની તકલીફ હોય, જેને પછી બહુ યોનિમાંથી બળતરા થતી હોય, જલની જે પણ સમસ્યા હોય એને ત્રીજી છેલ્લી આંગળી, તતલી આંગળી આમ દબાવી દેવાની. આ જલ મુદ્રા છે, વરુણ મુદ્રા છે. આ રીતે કરાય. કેટલી એવી ગુરુદેવે એવા એવા આપણને પ્રયોગો બતાવ્યા છે ને કે મફતમાં આપણે સારા રહીએ. ઔષધિ વિના કાયાકલ્પ, ઔષધિ વિના કાયાકલ્પ, આખું આપણી કાયા બદલી નાખે એવા એવા પ્રયોગ પરમ પૂજ્ય ગુરુદેવ આપણને બતાવ્યા છે. ગુરુદેવનું સાહિત્ય વાંચીએ ને તો આપણને ખબર પડે. હા, એટલે સાહિત્ય તો ઘણી બધી જગ્યાએ અમારા બેને બહુ જ પ્રયત્ન કર્યો છે અને બધાના ઘરે બહુ સાહિત્ય આપ્યું છે, પણ આપણે તો વારાફરતી સાહિત્ય આવતું જાય એટલે ઉપર માળિયામાં ગોઠવતા જઈએ.
એમાંથી એકાદ પુસ્તક કાઢવાનું, એક નિયમ કરવાનો કે દરરોજ મારે સાંજે વધારે નહીં પણ 10-15 મિનિટ પણ મારે એને વાંચવું છે. ક્યારે ચોપડી પૂરી થાય એવું નહીં વિચારવાનું, પણ 10-15 મિનિટ એને વાંચો, જેથી કરીને આપણને ખબર પડે કે ગુરુદેવે ક્યાંથી ક્યાં સુધીની વાતો કરી છે આપણને. હે, એ કઈ ક્ષેત્ર એવું નથી કે ગુરુદેવે છોડ્યું હોય. ધરતીની નીચે ને ધરતીની ઉપર, આકાશને અંતરિક્ષ સુધી ગુરુદેવે બધી વાત કરી છે. તો એને આપણે થોડી થોડી કરીને આપણા જીવનમાં અપનાવવાનો પ્રયત્ન કરીશું. આવો, હવે પેલો શિષ્ય કહે છે, પાછી તમારી વાત ભૂલાઈ જશે, કે ગુરુજી હવે અહીંયા 2 દિવસ રોકાજો. ગુરુજીએ કીધું કે ભલે રોકાઈશું તો ખરા, પણ રાખવા વાળા તૈયાર હોવા જોઈએ ને. ગયા બીજા ગામમાં ને ત્યાં બધાએ લોકોએ કહ્યું કે આમ જાઓ, આમ જાઓ, આમ જાઓ, આમ જાઓ, આમ જાઓ કરતા કરતા એ પાછા આ ભાગોળથી પેલી ભાગોળ પહોંચ્યા છેલ્લી. આ બાજુથી એન્ટ્રી થાય ને આ બાજુ છેલ્લે નીકળે ને એવું. તો ત્યાં એક નાનું સરખું ઝૂંપડું હતું ને ત્યાં ગુરુજીને કીધું કે અહીંયા જાઓ. તો ત્યાં એક આવા જ એક સદભક્ત રહેતા હતા, પતિ પત્ની બંને. તો બિચારા કામ કરે, મજૂરી કરે ને જે કાંઈ થોડું આવે તેમાંથી સંગ્રહે. એની એક દીકરી હતી, એટલે દીકરી થોડીક મોટી થવા આવી હતી, એટલે લગ્ન માટે થોડું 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 કાંઈક સંગ્રહીને રાખેલું. એને એની જે પેલી ભીત હોય ને કરાઠાથી બનાવેલી લીપીને, એમાં એને થોડુંક બખોલ કરીને એમાં થોડુંક સંતાડી રાખેલું. તો ગુરુજી એ જોયું કે આ છે, એટલે રાત પડી, થોડું વાડું કર્યું ને સૂઈ ગયા. એટલે ગુરુજી બહાર જઈને થોડું ગોબર લઈ આવ્યા અને ગોબરથી એ જગ્યાએ તિરાડ પડી હતી, એ તિરાડને બંધ કરી દીધી, બંધ કરી દીધી. સવારે ઉઠ્યા, શિષ્યને પૂછ્યું કેમ છે? તો કે બસ આજની રાત પાછા આપણે રોકાઈએ. તો કે ભલે રોકાયા. તે રાત્રે એ ઝૂંપડામાં ચોરી કરવા ચોર આવ્યો. એને જોયું પણ કાંઈ મળ્યું નહીં. શિષ્યએ સવારે પૂછ્યું કે ગુરુજી આ બધું શું કરો છો? તો કે જે દેખાય છે અંદર છે એ બહાર નથી, બહાર જુદું છે, અંદર જુદું છે. ગુરુજી ને બંને શિષ્ય ત્યાંથી નીકળે છે એટલે પેલા બેવજન શોધવા માંડ્યા કે આપણે બધું પેલું મૂક્યું હતું એ ક્યાં ગયું, આ લોકોએ ચોરી તો નથી કરીને. શોધતા હતા તો કાંઈ મળ્યું નહીં, એટલે રડવા માંડ્યા. રડવા માંડ્યા એટલે ગુરુજીએ કીધું કે છાનારો, તમારી વસ્તુ ત્યાં જ છે, તમે ભૂલી ગયા છો જગ્યા, કારણ કે તમે દરરોજ જોવા માટે ત્યાં થોડીક તિરાડ પાડી હતી, એ તિરાડ મેં સાંધી દીધી હતી, કારણ કે મને ખબર હતી કે ચોર આવશે અને તમારું બધું લૂંટાઈ જશે. એટલે બંને પતિ પત્ની ગુરુજીના ચરણોમાં પડી ગયા કે હે ગુરુદેવ, માફ કરો, આજે તમે જો અમારા ઘરે ન હોત તો અમે બધાય લૂંટાઈ જતા. આ દીકરી માટે મેં તો તૈયાર કરીને બધું રાખ્યું હતું, આ થોડું ઘણું ઘરેણા, પણ એ જો ચોરાઈ ગયા હોત તો ખરેખર મારે તો બહુ મોટી ઉપાધિ થાત. પણ હે ગુરુદેવ, તમે આવ્યા અને મારું તો આખું બધું સચવાઈ ગયું. એટલે શિષ્યએ પૂછ્યું કે ગુરુજી, તમે આનું સાચવ્યું તો પેલાનો બળદ ન સાચવી શકાય? ગુરુજીએ કહ્યું કે બેટા, તું ક્યારનોય મનની અંદર એ જ લઈને ફરે છે કે ગુરુજી હતા તો આનો બળદ કેમ મરી ગયો, ગુરુજી હતા તો એનો બળદ કેમ મરી ગયો. હવે તું જ્યારે પૂછે છે તો તને કહું છું કે તું એમ કે છે ને કે એનો બળદ કેમ મરી ગયો, પણ તને ખબર છે એ જ રાત્રે એ સજ્જનનું મૃત્યુ હતું, જેના ઘરે આપણે રોકાયા એનું જ મૃત્યુ હતું. પણ પેલી બાઈ એકલી હોય, આપણે ત્યાં રોકાયા હોઈએ અને આવું થાય તો આ કેટલું બધું ખરાબ કહેવાય બેટા. એટલા માટે એના મૃત્યુને મેં બળદ ઉપર નાખ્યો. આ સદગુરુ આપણે નથી જાણી શકતા કે આપણા જીવનની અંદર આવું કેમ થયું. સમજજો, આપણે આપણી દ્રષ્ટિ એવી નથી કે આવું કેમ થાય છે, પણ એ સદગુરુને ખબર છે, એ દીર્ઘ દ્રષ્ટાને ખબર છે, યુગ દ્રષ્ટાને ખબર છે કે કોના જીવનમાં કયા સમયે કેવી પરિસ્થિતિ આવીને ઊભી રહેશે અને એમાં એને કેવી રીતે બહાર નીકળવું એ એને ખબર છે, આપણને ખબર નથી. અને એટલે ગુરુની ભક્તિનો મહિમા જાણો અને ગુરુની ભક્તિને આપણા ઘર પરિવારમાં, એટલે તો કીધું ને, પરિવાર સહિત જૂટ જાઓ કાર્ય. એકલા નહીં, પરિવારને સાથે જોડવા માંડો અને ખૂબ સરસ રીતે આ કાર્યની અંદર આગળ વધો.